જૂનાગઢના ઐતિહાસિક મજેવડી દરવાજા પાસે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે, જેમાં મજેવડી દરવાજાની પાછળની દિવાલમાં તિરાડો પડી ગઈ હોય અને તે નમી જવાને કારણે મોટી દુર્ઘટના સર્જવાની આશંકા હોય, જેને લઈને બાજુમાં જ આવેલ પીજીવીસીએલ કચેરી દ્વારા પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. હેરિટેજ બિલ્ડિંગને નુકસાન અને સંભવિત જાનહાનિ અટકાવવા માટે પીજીવીસીએલ કચેરીમાં પ્રોટેક્શન વોલ બનાવવાનું કામ હાથ ધરવામાં આવ્યું છે. સ્થાનિક પીડબ્લ્યુડી વિભાગને વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પ્રતિસાદ ના મળતા અંતે પીજીવીસીએલ દ્વારા પીજીવીસીએલ ઓફિસમાં આવતા ગ્રાહકો તેમજ કર્મચારીઓને દિવાલ પડવાથી કોઈ જાનહાનિ ન થાય તેને લઈને પ્રોટેક્શન વોલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
જુનાગઢ એટલે પૌરાણિક નગરી, પુરાતત્વથી અને હેરિટેજ બિલ્ડિંગોથી ભરપૂર આ નગરી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સતત આના ડેવલપમેન્ટ માટે ખૂબ મોટી રકમ ફાળવી રહી છે, પરંતુ લોકલ લોકોના જે સિસ્ટમ અને ભ્રષ્ટાચારને કારણે આ સ્થાપત્ય જાળવવામાં ખૂબ મુશ્કેલી પડી રહી છે. મજેવડી દરવાજાનું રિનોવેશન થયું, એમાં ખૂબ મોટો ખર્ચ રાજ્ય સરકાર દ્વારા થયો, પણ અહીંના લોકલ જે કોન્ટ્રાક્ટર કે જે કોઈ હોય એની બેદરકારીને, અધિકારીઓની બેદરકારીને કારણે એ ખર્ચ પણ એળે ગયો એવું થઈ રહ્યું છે. એવા બધા જ હેરિટેજ બિલ્ડિંગોની જાળવણીમાં ખૂબ મોટી ઉદાસીનતા જળવાઈ થઈ રહી છે. રાજ્ય સરકારનું પીડબ્લ્યુડી વિભાગ અને કેન્દ્ર સરકારનું જે પુરાતત્વ વિભાગ છે એની પણ ઉદાસીનતા ક્યાંય ને ક્યાંય આમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. એટલે હેરિટેજ બિલ્ડિંગો આપણા સ્થાપત્યોને જાળવવામાં જે કંઈ ઉણપ છે એ દૂર કરવાની જવાબદારી પણ લોકલ અધિકારીઓની હોવી જોઈએ અને લોકલ અધિકારીઓએ એમાં અને પદાધિકારીઓએ એમાં ધ્યાન આપવું જોઈએ.
ખાસ તો મજૂરી દરવાજાની જે દિવાલ પડી જાય, પીજીવીસીએલની કચેરી
મજેવડી દરવાજાનું રિનોવેશન થયું એ વખતે પણ મેં જાહેરમાં એટલે કે મીડિયામાં બાઇટ આપી તે પણ જોઈ શકશો કે એ વખતે જ મેં આપણે આક્ષેપ કર્યો હતો કે આમાં ખુલ્લો ભ્રષ્ટાચાર થયો છે અને ભ્રષ્ટાચારને કારણે રાજ્ય સરકારના કરોડો રૂપિયા વેડફાઈ રહ્યા છે. અત્યારે વેડફાઈ રહેલા આ રૂપિયાઓને કારણે જે પ્રજાને અને આપણા જે જુનાગઢના સ્થાપત્યોની જાળવણી થવી જોઈએ એનો લાભ પ્રજાને મળી શકતો નથી. એટલે ભ્રષ્ટાચાર વિહીન જુનાગઢ કરવાની દિશામાં હવે પ્રયાસ કરવો પડશે.
Engineer civil, P G V C L circle office, Junagadh. અત્યારે જે પ્રોટેક્શન વોલ મજેવડી દરવાજાએ બનાવવામાં આવે છે પીજીવીસીએલ દ્વારા, તે પાછળની સાઈડ મજેવડીની જે આખી દિવાલ છે એ નમી ગયેલ છે, જેના કારણે ભવિષ્યમાં એ દિવાલ ન પડે અને અને અમારે કોઈ પણ બિલ્ડિંગને નુકસાન ન થાય એટલા માટે થઈને એ દિવાલ બનાવવામાં આવે છે. એમાં દિવાલમાં તિરાડ પણ પડી ગયેલ છે, જેથી કરીને એ જાનહાનિ ન થાય એટલા માટે બનાવીએ છીએ.
સર, આ બાબતે કોઈ લેખિત?
અમે આરએનબીને વારંવાર રજૂઆત મૌખિક કરેલ છે, એના ડેપ્યુટી એન્જિનિયરને પણ મળેલ છે, છતાં પણ કોઈ પણ જાતનો એ લોકોએ પ્રત્યુત્તર નથી આપેલ. એટલે પીજીવીસીએલ દ્વારા આ દિવાલ પ્રોટેક્શન માટે બનાવવામાં આવે છે.